uttrayan ના આડે ફક્ત ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે ahmedabadમાં પતંગ બજારો ધમધમી રહ્યા છે. શહેરમાં જુદી જુદી જગ્યાઓ પર પતંગ બજાર ભરાય છે, પરંતુ સૌથી જૂનું પતંગ બજાર રાયપુર હાલમાં ગ્રાહકોથી ધમધમી રહ્યું છે. રાયપુરમાં વેપારીઓ નાના મોટા સ્ટોલ લગાવી પતંગ ધંધો કરી રહ્યા છે, જ્યાં ગ્રાહકોની ભીડ ઘટવાનું નામ નથી લઈ રહી. આ વર્ષે ખાસ કરી અને પતંગ અને દોરીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, તેમ છતાં બજારમાં ગ્રાહકીને લઈ ભીડ ઉમટી છે. પતંગમાં વેરાયટી જોવા મળી રહી છે. પતંગ એક કોડી એકસો ચાલીસથી બસો ને ચાલીસ રૂપિયા સુધી વેચાઈ રહ્યા છે. વેરાયટીમાં જોઈએ તો આંખિયા, ચીલ, પોનિયા, ફેન્સી રોકેટ, અઢી તવા, ચાર તવા, બે તવા, કાટ પતંગ, ફેન્સી પતંગ જોવા મળી રહી છે. બીજી બાજુ રાયપુરના વેપારીઓ અને ગ્રાહકો કાચવાળી દોરી પણ પ્રતિબંધનો આવકારી રહ્યા છે, પણ કાચવાળી દોરી વગર પતંગ ચગાવવાની મજા નહીં આવે તે પણ કહી રહ્યા છે.
ગઈ વખત ગયા ગઈ વખત કરતાં વધારે ભાવ છે. ગઈ ફેરી ફિરકી ધારો કે ચારસો મળી, અત્યારે ચારસો પચાસ, પાંચસો, પાંચસો પચાસ એવી રીતે અલગ અલગ ભાવ હોય છે દોરીનો.
કેટલો ભાવ છે દોરીનો? બરાબર. કેટલી હજાર વારની દોરી?
હજાર વારની અઢીસો ત્રણસો રૂપિયાની આવે.
બરાબર. એટલે ભાવ વધારો છે.
ભાવ વધારે છે ગયા વખતે. અલગ પ્રકારની વેરાયટી આવે છે. ચીલ છે, ગેસિયા છે, શાનદાર છે, આંખેદાર છે, બધી અલગ અલગ મોટા પતંગ છે, અલગ અલગ પ્રકારની વેરાયટીઓ જોવા મળે છે.
હમ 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 હા.
uttrayan હાઈકોર્ટનો નિર્ણય બરાબર છે, પણ એકચ્યુઅલમાં કાચવાળી તમે દોરી દોરી એ કાચ વગર બને જ નહીં,
હમ
બરાબર? કેમ કે તમે દોરી ઘસવા જાઓ તો પેચ થાય જ નહીં. કાચ ના નાખો તો બરાબર પેચ લડાઈ જ ના શકો.
બરાબર.
એટલે કાચ સારી જોવા મળે, સ્ટાન્ડર્ડ દોરી જોવા મળે.
અત્યારે uttrayanનો તહેવાર આવી રહ્યો છે અને બધા પોતપોતાની મોજ મસ્તી જુએ છે. ખાસ કરીને યુવાનો પોતપોતાની મોજ મસ્તી જુએ છે, પણ એ લોકો ડીમેરિટ્સ નથી જોતા. જેમ કે જે કાચની દોરી હોય છે એનાથી ઘણા પંખીઓને બહુ બધી ઈજા પહોંચે છે અને તેમનું મૃત્યુ બી પામે છે. ઘણી બધી સંસ્થાઓ છે જે પંખીઓના ઈલાજ કરે છે, પણ એ પંખીઓને ત્યાં લઈ જતાં ઘણીવાર મૃત્યુ બી પામે છે. અને ઘણા માણસો જે રસ્તા ઉપર જતા હોય એમને બી ઘણી બધી ઈજા પહોંચે છે, નાક પર વાગે છે, આંખ પર વાગે છે, ગળું કપાઈ જાય છે અને તેમનું બી મૃત્યુ પામે છે. તો હું બી એક યુવાન છું અને બધા યુવાનોને એટલું જ કહેવા માગું છું કે આપણે પોતપોતાની મોજ મસ્તીમાં બીજાનું મૃત્યુ કરીએ એ સારું નથી. તો આ ખાલી એક કાચની દોરીનો આપણે ના યુઝ કરીએ તો કેટલા બધાનું જીવન બચી જાય. તો હું એટલું જ કહેવા માગું છું કે કાચની દોરી જેમ બને એમ ઓછું વાપરો અને પોતપોતાની મોજ મસ્તીમાં રહીને બી બીજાને બચાવો એ આપણું.
આ ફેરીનો uttrayanનો જે માહોલ કહેવાય એ શેર બજાર જેવો છે.
સ્ટાર્ટિંગમાં જે પતંગના ભાવ હતા એ સો રૂપિયા કોડી હતા. અત્યારે ભાવ જે છે એ એકસો ને ચાલીસ સુધી પહોંચી ગયા છે અને વેપારીઓ એવું કહી રહ્યા છે કે ભાઈ હજી પણ ભાવ વધશે, એટલે જે સ્ટોક તમારે કરવો હોય કે લેવું હોય તો લઈ લો. તો એ ભાવ લગભગ હું માનું ત્યાં સુધી એકસો ને સાઠ રૂપિયા જવાની શક્યતા છે. અને ટ્રેનની વાત કરીએ તો ટ્રેન જે છે એ ખૂબ વધારે છે, કેમ કે આ એક એવો તહેવાર છે સિટી વિસ્તારનો કે જેમાં બહાર કોઈ india બહાર ગયું હોય કે ahmedabad બહાર ગયું હોય કે વિસ્તાર બહાર ગયું હોય, સિટી વિસ્તાર, એ uttrayan કરવા અવશ્ય સિટીમાં જ આવે. એટલે આ એક ખૂબ જબરજસ્ત તહેવાર એવું કહી શકાય. દોરીમાં જે ભાવ છે એ સ્ટાર્ટિંગમાં ભાવ મીડિયમ હતો, જે ગઈ ફેરી ભાવ હતો એ જ હતો, પણ અત્યારે દોરીની અછત સર્જાઈ રહી છે એટલે ભાવ જે છે વેપારીઓ વધારી વધારી રહ્યા છે, જેના લીધે અહીંયા આગળ ગ્રાહકોને ભાવ થોડીક મોંઘી મળશે દોરી. પણ જે પતંગ રસિકો છે એ અવશ્ય દોરી કોઈ પણ ભાવે હોય એ લેવાના જ છે. અત્યારે પચીસો રૂપિયાવાળી પણ ફિરકી બજારમાં મળે છે અને પાંચસો રૂપિયાવાળી પણ મળે છે. અત્યારે બજારમાં જનરલી આપણે જોવા જઈએ તો ઘસાયેલી દોરી ચાલે છે, પછી બરેલી દોરી આવે છે એ ચાલે છે, પછી આ લોકો એક બ્લેડ કટર કરીને કહે છે જે એ દોરી પણ વધારે ઉપાડ છે એનો. પછી આપણે શિવમ કરીને દોરી આવે છે, યોદ્ધા કરીને આવે છે, એ બધાનો પણ ઉપાડ છે બજારમાં. ભાઈ આ જે પ્રતિબંધ મૂક્યો છે એની ચોક્કસપણે ચોક્કસપણે આપણે એનો જે નિર્ણય છે એ આપણા માન્ય રાખવો જોઈએ દરેક લોકોએ. પણ આ જે નિર્ણય છે હું એવું કહેવા માનીશ કે આ નિર્ણય બહુ લેટ લીધો છે, કેમ કે અત્યારે ઓલરેડી છ મહિના પહેલાં જે દોરી હોય એ રંગાઈ જાય છે, બધું થઈ જાય છે, સ્ટોક થઈ જાય છે અને વેપારીઓ વેચે પણ છે. એટલે આ નિર્ણયની અસર આપણને કદાચ આવતા વર્ષે અથવા એના પછી જોવા મળી શકે, હું એવું માનું છું. એટલે કાચ વગરની દોરીથી જે પતંગ છે એ આપણે ખંભાતમાં હોઈએ કે ભાઈ કોઈએ કોઈને પેચ નહીં લડાવવાનો, તો પછી કદાચ ઇન ફ્યુચર એવું જોવા મળી શકે કે ભાઈ પેચ નહીં નહીં લડાવવાનો. પણ આ વસ્તુ મને શક્ય નથી લાગતી, કેમ કે હું ત્રીસ વર્ષથી આ જ વિસ્તારમાં uttrayan કરું છું.